વલાઓ, આજે હું તમારી આગળ ત્રણ વિષય વહેંચીશ. તેમાંથી જે સૌથી પહેલું છે, કેવી રીતે પ્રભુની નિકટમાં આવવું, કેવી રીતે પ્રભુની ઉપસ્થિતિમાં આપણે રહેવાનું છે, કેવી રીતે પરમેશ્વરના દર્શન પામવાના છે. આ વિષયોને રૂથનું પુસ્તક ત્રીજા અધ્યાયમાંથી શીખીશું. આવો વાંચીએ. તેની સાસુ નાઓમીએ તેને કહ્યું, હે મારી દીકરી, સાંભળ, શું હું તારે માટે ઘર ના શોધું કે તારું ભલું થાય? વાલાઓ, આપણે જોઈએ છે નાઓમી પોતાની દીકરી રૂથને માટે, હા, ચિંતા કરતી હતી. સામાન્ય રીતે જેમ માતાઓ પોતાની દીકરી માટે ચિંતા કરે છે, દીકરી જ્યારે લગ્નને યોગ્ય થાય છે ત્યારે તેમના મનમાં વિચાર આવે છે કે અમારી દીકરીનું એક સરસ રીતે લગ્ન અમારે કરાવવું છે, મારી દીકરીનું ઘર વસાવવું છે. આવા વિચારો સામાન્ય રીતે માતાને આવે છે. દીકરીનું લગ્ન કરાવવું છે એ રીતેના વિચારો માના હૃદયમાં આવે છે. પરંતુ નાઓમી તો એક સાસુ છે અને પોતાની પુત્રવધૂનું લગ્ન કરાવવું છે. જો આ સાસુ અને વહુના સંબંધને જો આપણે જોઈએ તો આ તો એક અદ્ભુત આદર્શ સાસુ અને પુત્રવધૂનું સંબંધ કહી શકાય. સાસુ કહે છે, દીકરી, હે મારી દીકરી, શું હું તારે માટે ઘર ના શોધું કે તારું ભલું થાય? દીકરી, તારા વિષયમાં મારે તો ચિંતા કરવી પડે ને, તને વિશ્રામ મળે. બાઇબલમાં પરમેશ્વરે લગ્નની વિધિને વિશ્રામ સાથે સરખાવી છે. વિશ્રામ, સુકૂન, શાંતિ. વાલાઓ, જે લગ્ન છે, બે લોકોના જીવનમાં વિશ્રામ મળે, બે લોકોના જીવનમાં શાંતિ આપવાની છે અને તે બેનું ભલું થાય એમ વિચારીને પરમેશ્વરે લગ્નની વિધિ બનાવી છે. દીકરી, તારું ભલું થવું જોઈએ. પહેલો અધ્યાય નવમી કલમને વાંચું છું. યહોવા એ પ્રમાણે કરે કે તમે પોતપોતાના પતિના ઘરમાં વિશ્રામ પામો. યહોવા એ પ્રમાણે કરે. લગ્નની વિધિ ઘરની અંદર શાંતિ, ઘરમાં વિશ્રામ, ઘરની અંદર સુકૂન.
રહે એ માટે પરમેશ્વરે લગ્નની વિધિ બનાવી છે. પરંતુ ધ્યાન આપજો, લગ્નની વિધિને શૈતાને કેવી રીતે બગાડીને રાખી દીધી છે કહીએ તો, આજે શૈતાન પરિવારો ઉપર કેટલું બધું ભયંકર રીતે હુમલો કરે છે કહીએ તો, પરમેશ્વરે જે આશા રાખીને પરિવારની વિધિ સ્થાપી છે તેની બિલકુલ વિરુદ્ધમાં શૈતાન કાર્ય કરે છે. વલાવ, નાઓમી શું કહે છે જુઓ, દીકરી, તારું લગ્ન કરાવવાનું છે, શાંતિથી જીવવાનું છે કે તારું ભલું થાય. વહાલાઓ, આ તો નાઓમીના વિચારો હતા, પરંતુ દુર્ભાગ્યની વાત એ છે કે આજના દિવસોમાં લગ્નની વિધિમાં આપણે શાંતિને જોઈ શકતા નથી. લગ્ન થયા પછી લગ્ન થયેલ પતિ અથવા તો પત્નીને અને એ જ પ્રમાણે જે બે પરિવાર મળ્યા છે તેમાં ભલાઈની જગ્યાએ બુરાઈ વધારે દેખાય છે. તેને અમારા જમાઈ બનાવ્યા પછી અમારા જીવનમાં બિલકુલ શાંતિ નથી. તેણીએ જ્યારથી અમારા ઘરમાં પગ મૂક્યો છે, ઘરમાં શાંતિ નથી. જ્યારથી લગ્ન થયું છે અમારા જીવનમાં શાંતિ, આનંદ બિલકુલ નથી. એવી ભયંકર સ્થિતિમાં અમે પહોંચી રહ્યા છે. લગ્ન લડાઈ કરવા માટે કર્યું છે? લગ્ન શું ઝઘડા કરવા માટે કર્યું છે? શા માટે કર્યું છે? પોતાના ઘરને શું નાશ કરવા માટે કર્યું છે? લગ્ન શા માટે કર્યું છે? ઊંઘ ના આવે, સુખ ચેન ના રહે, ઘરને નર્ક બનાવવા માટે કર્યું છે? બિલકુલ નહીં. વાલાઓ, નાઓમી કહે છે, દીકરી, તને વિશ્રામ જોઈએ. યસ, કેટલાક માતા પિતા કહે છે, તેનું લગ્ન હજી સુધી નથી થયું, અમારે માટે તે બોજ છે. આ બોજ હલકો કરવાનો છે. દીકરીનું લગ્ન કરાવીને તેનો બોજ હલકો કરવો છે. અમારા દીકરાનું લગ્ન કરાવીને તે બોજને હલકો કરવા માંગીએ છીએ. યસ, દીકરીનું લગ્ન થઈ જવાથી માતા પિતાને શાંતિ મળશે વિચારે છે. દીકરાનું લગ્ન થઈ જવાથી માતા પિતા સુખ શાંતિથી રહેશે વિચારે છે વિચારે છે પરંતુ દીકરાના લગ્ન થયા પછી માતા પિતાને સુખ શાંતિ મળે છે? દીકરીનું લગ્ન થયા પછી તે માતા અને પિતાને શું સુખ શાંતિ મળે છે? ના વાલાઓ, કારણ શું છે? જે ના મળવાના હતા એવા જમાઈ મળી ગયા, જે ના મળવી જોઈતી હતી એવી દીકરી મળી. ફળ સ્વરૂપે તે ઘરની અંદર આનંદ રહેવો જોઈતો હતો, શાંતિ રહેવી જોઈતી હતી, તેની વિરુદ્ધમાં તે ઘરને નર્ક બનાવનારા મળી રહ્યા છે. આજે આ વાતો સાંભળનારા ભાઈઓ અને બહેનો, એકવાર વિચારો, તમે લગ્ન કરી લીધું, કેમ લગ્ન કર્યું? ઘરનો નાશ કરવા?
તમે લગ્ન કર્યું, શા માટે લગ્ન કર્યું? માતા પિતાને શું દુઃખ આપવા માટે? તમે લગ્ન કર્યું, શા માટે લગ્ન કર્યું? પોતાના પતિને દુઃખ આપવા માટે? આજે તમારા ઘરમાં શું થાય છે? પરમેશ્વર જેમ આશા રાખી, નાઓમી કહી રહી છે કે તમે લગ્ન કરીને આરામ પામો એમ ચાહું છું. આ રીતે પહેલા અધ્યાયમાં કહ્યું. હવે એ જ નાઓમી અત્યારે કહે છે, દીકરી, હું તારું ભલું ઈચ્છું છું કે તારી સાથે ભલું થાય, જીવનમાં આરામ મળે, તને શાંતિ મળે. જીવનના ચાર દિવસે તું કોઈની સાથે તેમના આશ્રયમાં શાંતિપૂર્વક જીવી શકે. આ રીતે જીવવું હોય તો તારું લગ્ન થવું જોઈએ. એ પરમેશ્વરનો ઉદ્દેશ છે. વલાવ, આજે મારો પ્રશ્ન છે, લગ્ન થઈ ગયું છે તો શું ઘરમાં શાંતિ છે? લગ્ન થઈ ગયું છે, આપના ઘરમાં શાંતિ છે? લગ્ન થઈ ગયું છે, તમારા ઘરમાં પતિ દ્વારા પત્ની દ્વારા શાંતિ મળે છે? પત્ની દ્વારા પતિની ભલાઈ થઈ રહી છે? ભલાઈ ક્યાં હોય છે? પતિને લીધે પત્ની પરેશાન છે, તેની યાતનાઓને સહન ના કરી શકતા, તેની નિંદાઓ સહન ના થતા, તેના ઘૃણિત કાર્યો સહન ના કરી શકતા નર્કનો અનુભવ કરે છે. તમે નર્ક બતાવો છો. આજે કેટલા પતિઓને ઘરમાં શાંતિ મળે છે જણાવશો? આજે કેટલા પતિઓ ઘરે જઈને શાંતિથી રહી શકે છે જણાવશો? આજે ઘણી બધી પત્નીઓ પતિને ભરપેટ ભોજન નથી આપતી, મરજી પ્રમાણેની વાતો કરે છે. ઘરે આવેલા પતિને જોઈને જુઠ્ઠી કલ્પનાઓ કરીને પતિ ઉપર શંકા કરે છે. પતિને નર્ક બતાવનાર પત્નીઓ ઘણી હોય છે. તેઓ ઘરને નર્ક બનાવી દે છે, પરંતુ પરમેશ્વરનો ઉદ્દેશ તે નથી. સહજ રીતે એમ કેમ થાય છે? ઘરની અંદર જે શાંતિ રહેવી જોઈએ તેની જગ્યાએ આજે નર્કનું વાતાવરણ બન્યું છે. તેનું કારણ જાણો છો? તે છોકરાને પસંદ કર્યો કે છોકરીને પસંદ કરી, શું જોઈને તમે પસંદ કર્યા? એક છોકરો અથવા છોકરી તમારા જમાઈ અથવા તમારી પુત્રવધુ બને એમ વિચારો છો, તેને માટે તમારી પસંદગી અથવા સિલેક્શન કરવામાં કઈ બાબતને મહત્વ આપો છો? કેટલાક લોકો કોને મહત્વ આપે છે જાણો છો? છોકરો તો અમારી જાતિનો જ હોવો જોઈએ, અમારી જાતિની છોકરી હોય તો જ જોઈએ. બીજું, અમે જે દહેજ આપીએ છીએ તે આપનારી છોકરી હોવી જોઈએ. અમે જે નોકરી ઈચ્છીએ છીએ એવી નોકરી છોકરાની હોવી જોઈએ. ત્રીજું, રંગમાં અમારી પસંદગી જ હોવી જોઈએ. આ રીતે કાસ્ટના વિષયમાં જુએ છે, કેશના વિષયમાં જુએ છે અને કલર વિશે જુએ છે. કેરેક્ટર વિશે નથી જોતા, ક્રિશ્ચિયન વેલ્યુઝ વિશે નથી જોતા.
પરિણામે તમારી જાતિનો છોકરો મળશે, તમારી જાતિની છોકરી મળશે, તમે ચાહો છો એવી કેશ પણ મળશે, દહેજ મળી જાય છે, કલર પણ મળી જાય છે, કેવળ ગુણોની કમી હોય છે અને એવું ઘર નર્ક બની જાય છે. આજે તમારા જીવનમાં એમ જ થાય છે. પરંતુ નાઓમી પોતાના પુત્રવધુને જે સંમતિ આપે છે તે હોય કે નાઓમી જે અહીંયા આગળ નિર્ણય લઈ રહી છે તે તો અદ્ભુત છે, વચન અનુસાર છે. બીજો વિષય આપણે જોઈશું. પુત્રવધુ એકલી પડી ગઈ છે તે જાણીને નાઓમી જે સાસુ હતા પોતાની પુત્રવધુની ભલાઈને, આનંદને, શાંતિને ચાહે છે. આ ક્યાં સુધી મારા ઘરમાં એકલી રહેશે? બોઆઝ નિકટના કુટુંબી છે. બોઆઝ ખૂબ સારા વ્યક્તિ છે, આત્મિક છે. મારા પરિવારને માટે તેણે ઘણી ભલાઈઓ કરી છે. નાઓમી તો બોઆઝના વિષયમાં ઘણા સમયથી જાણતી હતી, ઘણા સમયથી ઓળખીતા છે એવા આ બોઆઝ મારા ઘરના જો જમાઈ બની જાય એ સારા છે. તે પતિ બને તો મારી પુત્રવધુને સુખ મળે, એટલા માટે તેના વિષયમાં મારે વિચારવાનું છે. વલાઓ, એક બહેન મારી પાસે આવી, કહ્યું મારી ઉંમર પચીસ વર્ષથી વધુ થઈ ગઈ છે, પણ હું જઈને મારા પિતાજીને કેવી રીતે કહું, પિતાજી લગ્નની ઉંમર થઈ ગઈ છે, હવે મારું લગ્ન કરાવી દો. આ રીતે હું કેવી રીતે કહી શકું છું? મારા પિતા તો બિલકુલ ધ્યાન નથી આપતા, લગ્નના વિષયમાં વિચારતા નથી, મારી ખુશીઓના વિષયમાં બિલકુલ વિચારતા નથી, મારો ખ્યાલ કરતા નથી. જો કોઈ વાર મારી મમ્મી કહે કે જો સાંભળો, આપણી દીકરીની ઉંમર લગ્નની થઈ છે, એની ઉંમર ચાલી જાય છે, કશું વિચારતા નથી. આ રીતે મારી મમ્મી ધ્યાન દોરે પણ તેઓ બિલકુલ વિચાર કરતા નથી. ખૂબ જ ચતુરાઈથી એ ટોપિકને બદલી નાખે છે, વિષય બદલી નાખે છે. શા માટે તે એવું કરે છે એ તપાસ કરતા મને એ સમજાયું કે મને શું સમજાયું કે મારી જે કમાણી છે એ મારા પિતાને જોઈએ છે. હું જે કમાણી કરું છું એ વેતન મારા પિતાને જોઈએ છે, લગ્ન નથી જોઈતું. બીજું, મારી કમાણી દ્વારા મારા ભાઈને અભ્યાસ કરાવે છે. જો મારું લગ્ન કરાવી દે તો મારા ભાઈનો અભ્યાસમાં વિઘ્ન પણ આવી શકે છે. મહેનત કરીને, પરિશ્રમ કરીને દીકરીનું લગ્ન કરાવવું જોઈએ, પરંતુ એ પિતા તો બેસીને ખાય છે. મહેનત કરીને, પરિશ્રમ કરીને પુત્રને ભણાવવાનો હતો, પરંતુ તે પિતા તો દારૂ પીને ફરે છે. કારણ શું છે? મારી દીકરી તો કમાણી કરે છે, મને પીવા મળે એટલે બસ છે, મને ભોજન મળે એટલે બસ છે. મારી દીકરીનું લગ્ન થાય કે ના થાય મારે શું છે? શું આવું વિચારનારા કોઈ છે?
એકવાર દીકરી અને જમાઈનો ઝઘડો થઈ ગયો. દીકરી ગુસ્સામાં પિયર આવી ગઈ. તો માએ શું કહેવું જોઈએ? દીકરી, અમારે ઘરે તું લગ્ન પહેલાં એકલા આવવાનું છે, એ અમારી ખુશી છે, પરંતુ લગ્ન થયા પછી સાથે આવવાનું છે, તેમાં જ અમારી ખુશી છે. જો તારું લગ્ન થાય તે પહેલાં તો કોઈ છોકરા સાથે આવે તો એ જોઈને અમારે માટે ભયંકર દુઃખની વાત છે, પરંતુ લગ્ન થયા પછી તું પતિને સાથે ના લાવે અને એકલે ઘરે આવે સમજો, એથી અમારું અપમાન છે, દુઃખ થશે. વલાવ મૈસૂરના રાજા છોકરીનું લગ્ન ધૂમધામથી કરાવ્યું. લગ્ન થયું. થોડા સમય પછી દીકરી સાસરીમાં ગયા પછી દીકરી એકાએક ઘરે આવી. દીકરી જમાઈની સાથે આવી હોત તો ધૂમધામથી સ્વાગત કરતા, પર્વ મનાતા, પરંતુ તે તો એકલી આવી, કશી વાત ના કરી. એક દિવસ, બે દિવસ, એક અઠવાડિયું થઈ ગયું. છોકરીનું દુઃખ હવે થોડું ઓછું થઈ ગયું છે એ જાણ્યા પછી હવે પિતા કહે છે, દીકરી, જ્યારે તું ઘરેથી બહાર ગઈ હતી ત્યારે પતિની સાથે જ ગઈ હતી. હવે પછી જ્યારે પણ તું ઘરે આવે છે ત્યારે પતિની સાથે આવીશ તો જ તારો આદર થશે, સમાજમાં મારી ઇજ્જત રહેશે. પરંતુ જો તું એકલી આવી છે સમજો, એમાં મારું અપમાન છે. એટલું જ નહીં, તારે માટે પણ અપમાન છે. ત્યારે દીકરીએ પોતાનું સર્વ દુઃખ જણાવ્યું. પિતાજી, તેઓ આવા છે, તેવા છે, આવા છે. ત્યારે પિતાએ કહ્યું, આ દુનિયામાં પરફેક્ટ હસબન્ડ કોઈ પણ નહીં હોય. તમારા ગુણોથી, તમારા સારા સ્વભાવથી તમારે જ એમને બદલવા પડશે. એક વાત જણાવ દીકરી, પિતા તરીકે હું પ્રેમ કરી શકું છું, મારી સર્વ સંપત્તિ આપી શકું છું, જરૂરિયાતને પૂરી કરી શકું છું, પરંતુ પતિના સ્થાનને માત્ર પતિ પોતે પૂરી કરી શકે છે. આ સંસારમાં બીજા કોઈથી સંભવ તે ના થાય. બીજા દિવસે પિતાએ કહ્યું, દીકરીને બોલાવ, તે મારી સાથે ભોજન કરશે. એમ કહેવાથી તેઓ કહેતા હતા, દીકરી તો નથી, કેમ ક્યાં ગઈ? એ તો સાસરીમાં ચાલી ગઈ છે. વાલાઓ, નાઓમી પણ એકલી હતી, તેનું પોષણ કરનાર પતિ તેની સાથે નહોતા. હવે રૂથ જે કમાણી કરીને લાવે છે એની કમાણી જ એનો આધાર છે. તે કમાણી કરીને લાવે છે, ખાઈ શકે છે, પરંતુ એ સ્વાર્થી નથી. કૃપા કરી ધ્યાન આપજો કે રૂથના જીવનમાં બોઆજે જ્યારે પ્રવેશ કર્યો, નાઓમીના જીવનની અંદર ખૂબ બદલાણ આવ્યું. મારી વાત સમજો છો? પહેલા અધ્યાયમાં જે નાઓમી દેખાય છે તે અલગ છે.
પરંતુ બીજા અધ્યાયમાં આપણે જોઈએ છીએ, બોઆઝ રૂથના જીવનમાં પ્રવેશ કરે છે ત્યારથી નાઓમીના હૃદયમાં બદલાણ આવ્યું. એટલું પરિવર્તન આવ્યું કે કેવળ હું સુખથી રહું એ પૂરતું નથી, રૂથ પણ સુખથી રહે એટલું બદલાણ આવ્યું. વાલાઓ, તમારા જીવનમાં જ્યારે ઈસુ પ્રવેશ કરે છે તો જે લોકો તમને જુએ છે તેમનામાં બદલાણ આવવું જોઈએ. ભાઈ, તમે સાંભળો છો? બહેન, તમે સાંભળો છો? તમારા જીવનમાં તમારા જીવનમાં ઈસુ પ્રવેશ કરે ત્યારે જીવનમાં પરિવર્તન આવવું જોઈએ. જ્યારે તમને જુએ છે, જ્યારે તમારો વ્યવહાર જુએ છે, પરમેશ્વરે તમને આશીષ આપ્યો જુએ છે, પરમેશ્વરે તમને સ્થિર કર્યા જુએ છે, તમારું પરિવર્તન જુએ છે, તમારા ઘરના લોકોમાં બદલાણ આવવું જોઈએ. નાઓમી ઘરમાં રહે છે, નાઓમીમાં પરિવર્તન આવ્યું. કેટલું બદલાણ આવ્યું જાણો છો? દીકરી, તારે સુખેથી રહેવાનું છે, તારે સારી રીતે રહેવાનું છે. મારું લગ્ન થઈ જાય, હું જતી રહીશ તો શું થશે? મારું જે થાય તે દીકરી, પરંતુ તારે સુખેથી રહેવાનું છે. આજે માતા પિતા પોતે દીકરીનું લગ્ન કરાવવા નથી માંગતા, બાળકોનું ભલું નથી ઈચ્છતા. બધા એવા નથી હોતા વાલાઓ, કેટલાક સારા પણ હોય છે. વાલાઓ, કેટલાક દિવસો પહેલા એક પરિવાર મને મળ્યો. મેં પૂછ્યું, બાળકોના લગ્ન થઈ ગયા? નથી થયા. તમારી દીકરીની ઉંમર શું છે? ત્રીસ વર્ષ. લગ્ન થઈ ગયું? નથી થયું. બીજી દીકરીની ઉંમર કેટલી છે? અઠ્યાવીસ વર્ષ. લગ્ન થઈ ગયું? નથી થયું. ખ્રિસ્તી પરિવારોમાં છોકરીઓનું લગ્ન સામાન્ય રીતે મોડું કેમ થાય છે? એ જ તમે બહારના લોકોમાં જુઓ, બસ અઢાર વર્ષની ઉંમર થાય, પત્ની કહે છે, જી સાંભળો છો, ઘરમાં જુવાન છોકરી છે, તેનું લગ્ન ક્યારે કરાવવાનું છે? તો ખ્રિસ્તી લોકોનું શું? છોકરી પચીસની થઈ જાય, સત્યાવીસની થઈ જાય, ત્રીસની થઈ જાય, ધ્યાન નથી આપતા. એક બહેન આવીને કહેતા હતા, પાસ્ટરજી, અમારી દીકરી માટે પ્રાર્થના કરજો. કેમ? શા માટે? લગ્નને માટે. કેટલી ઉંમર છે? ચાલીસ વર્ષની છે. આ શું છે વાલાઓ? બેદરકારી છે ને? બેદરકારી છે. તમને ખબર છે ક્યાં આગળ કપડાં ઓછી કિંમતમાં ડિસ્કાઉન્ટની અંદર તમને પ્રાપ્ત થઈ શકશે, પરંતુ ક્યાં આગળ એક સારા જમાઈ મળશે જાણતા નથી. કારણ શું છે? પ્રેમ નથી. કાલવરી અવાજને સાંભળનાર માતા પિતા સાંભળો, પ્રભુના દાસ થઈને કહું છું, આપણા ઘરોમાં જે બાળકો છે તેમની અઠ્યાવીસ ઓગણત્રીસ ઉંમર થાય તે પહેલાં જ લગ્ન થઈ જવું જોઈએ. તે બાબત સારી છે. વર્તમાનમાં જો તેમની ઉંમર વધારે થઈ ગઈ હોય તો પૂરો પ્રયાસ કરજો, પ્રાર્થનાની સાથે પરમેશ્વરની સહાયતા માંગીને, પિતા તમારી ઈચ્છા પ્રમાણે થાઓ. વલાવ, એકવાર જ્યારે હું ઇંગ્લેન્ડ ગયો હતો ત્યાં મારો એક મિત્ર મને મળ્યો. તેની ઉંમર પાંત્રીસ વર્ષની હતી, તો પણ લગ્ન નહોતું થયું. મેં પૂછ્યું, હજી સુધી લગ્ન નથી કર્યું? હા, હું પ્રાર્થના કરું છું. શું પ્રાર્થના કરવાથી છોકરી મળી જશે?
હા, હું પ્રાર્થના કરું છું, પ્રભુ આપશે એમ કહ્યું. ત્યારે મેં કહ્યું કે માંગો તો તમને મળશે, એ રીતે બાઇબલમાં લખ્યું છે. હા, હું એમ જ કરું છું. પણ પછી શું લખ્યું છે? ત્યાર પછી શું લખ્યું છે? શોધશો તો તમને જડશે. એવું કરો છો? શોધ કરો છો શું? ના, નથી કરી. હા, હું માંગુ છું ને. ખાલી માંગવાથી કોઈ છોકરી આવીને તમને કહેશે હું આવી ગઈ? શું એમ કહેશે? પરમેશ્વરે મોકલેલ સ્વર્ગદૂત હું જ છું એમ કહેશે? એવું નહીં કે. કેવળ માંગવું પૂરતું નથી વાલા માતા પિતાઓ, શોધો, દરેક રીતે શોધો, પૂરા પ્રયાસ સાથે શોધો. બાઇબલ જણાવે છે કે શોધશો તો તમને જડશે, જો ખખડાવશો તો ખોલવામાં આવશે. જેટલા લોકોને તમે કહી શકો છો તેમને કહો, દ્વાર ખટખટાવો. જેટલા લોકોને તમે કહી શકો છો કહો. પચીસ વર્ષની આયુ થાય તે પહેલા આપણી દીકરીઓના લગ્ન થઈ જવા જોઈએ. પરંતુ સમય વીતતા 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 બોજ બની જાય છે. ભલાઓ, નાઓમી રૂથને કહે છે, દીકરી, તને આરામ મળવો જોઈએ, તારે શાંતિથી જીવવું જોઈએ. એક અદ્ભુત બદલાણ. નાઓમીએ એક સમય પરમેશ્વરના વિષયમાં ખોટી વાત કરી, હવે પરમેશ્વરના નામથી વાત કરે છે. કારણ જાણો છો? રૂથની સાથે બોઆજનો પરિચય થયો હતો. તે ઉત્તમ પરિચયને જોઈને, તે આશીષને જોઈને નાઓમીમાં બદલાણ આવ્યું. વાલા બહેનો, તમે કાલવરી અવાજ સાંભળો છો, સાંભળીને વચન શીખો છો, તમારી અંદર પરિવર્તન જોઈને, તમારો ખ્રિસ્તની સાથે પરિચય થવા દ્વારા, સંગતિમાં જવા દ્વારા, તમારા આશીષો જોઈને, તમારામાં પરિવર્તન જોઈને, પરિવર્તન પામેલ જીવન જોઈને પતિમાં બદલાણ આવે. શું ચર્ચમાં એકલા જાઓ છો? ખ્રિસ્તની આરાધના કરો છો? ભાઈ, તમારા જીવનમાં જે પ્રેમ છે, મોહબ્બત છે, ધીરજ છે, સહનશીલતા છે, એ બધું જોઈને બદલાણ વગરના પત્નીમાં બદલાણ આવવું જોઈએ. એક વિશ્વાસુ એવા પતિ વિશ્વાસરહિત પત્નીને પોતાના વિશ્વાસુ સ્વભાવ દ્વારા પત્નીને પણ વિશ્વાસુ બનાવી શકે છે. આજે તમારા પતિ અથવા પત્નીમાં બદલાણ જોવા માંગો છો તો સૌથી પહેલા તમારા હૃદયમાં ખ્રિસ્ત આવવા જોઈએ અને તે પ્રભુ તમારા જીવનને પ્રભાવિત કરવા જોઈએ. એ જ પરમેશ્વર ચાહે છે. વાલાઓ, આવો પ્રાર્થના કરીએ. પવિત્ર પરમેશ્વર પિતા, બોઆજનો રૂથ સાથે પરિચય થયો, નાઓમીમાં કેવું પરિવર્તન આવી ગયું. પિતા, તમારો અમારી સાથે પરિચય થવા દ્વારા અમારા ઘરના લોકોમાં બદલાણ આવે છે. તેમના જીવનમાં બદલાણ આવે, તેઓ તમારા ઉપર વિશ્વાસ કરે એવું બદલાણ આપજો. દરેક માતા પિતા પોતાની જવાબદારીને સમજે, સ્વાર્થને છોડીને નિસ્વાર્થ બનીને બાળકો વિશે વિચાર કરે. પાપમય મિત્રતામાં, સ્નેહમાં, પ્રેમમાં પડીને નાશ કરનારા છોકરા છોકરીઓ, આ વચનના પ્રકાશમાં પોતાને સુધારી લો.
માત્ર સુંદરતા અથવા તો જાતિ નથી જોવાની, માત્ર પૈસા જ નહીં, માત્ર કલર જ નહીં, કેરેક્ટર જોવાનું છે, સ્વભાવ જોવાનો છે. આ વચન આપણ સર્વ માટે આશીષદાયક બને. વવાયેલા વચનને ફળવંત બનાવી પિતા તમારી ઈચ્છા પૂરી શકે, તમને યોગ્ય જીવન જીવી શકે અમારી સહાયતા કરજો. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં માંગીએ છીએ પિતા, આમેન. અમારું address Calvary, post box number ત્રીસ, કુકટપલ્લી, hyderabad બોતેર.